ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાએ સુંદરતામાં વધારો કરવા માટે વિવિધ સર્કલોમાં વિવિધ પ્રતિમાઓ મૂકી છે, પરંતુ તેની કાળજી લેવામાં ન આવતી હોવાનું સ્પષ્ટ થાય છે. વિવિધ સર્કલમાં ઘોડા, બગલા, ગાય વગેરે જેવી પ્રતિમા મૂકવામાં આવેલી છે. તેના ઉપર ધૂળ ઉડીને જામી ગઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. મૂકવામાં આવેલી પ્રતિમાની જાળવણી કરવામાં આવતી નથી અને મહાનગરપાલિકા દ્વારા ધૂળને પગલે સાફ સફાઈ પણ ન થતી હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ભાવનગરમાં ધૂળ ભાવનગરવાસીઓના સ્વાસ્થ્ય માટે નુકસાનકારક જરૂર બની રહી છે.
આવડે બધું જોતા આવે છે એમ તો. પમદી 7 વાગે હાર ચડાવ્યો.